શ્રી શક્તિધામ મંદિર, ઉદયનગર 1, મવડી રોડ ખાતે શ્રી શક્તિ માતાજીનો નવરંગા માંડવાનું ભવ્ય આયોજન. શ્રી શક્તિ મંદિર, ઉદયનગર 1, મવડી રોડ ખાતે શ્રી શક્તિ માતાજીના નવરંગા માંડવાનું આયોજન દર વર્ષની જેમ આ વર્ષે પણ તારીખ 1/4/4/2025ના રોજ ભારે ધામધૂમથી કરવામાં આવ્યું હતું, જેમાં હજારોની સંખ્યામાં માતાજીના ભક્તો ઉમટી પડ્યા હતા. સંચાલકો દ્વારા હજારો માણસો માટે મહાપ્રસાદ તેમજ બેસવાની સુંદર વ્યવસ્થાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમગ્ર આયોજનને સફળ બનાવવા માટે ગજેન્દ્રસિંહ ઝાલા તેમજ સુખદેવસિંહ ઝાલા, વેલુભા ઝાલા, દિલીપસિંહ જાડેજા, પ્રમુખ શ્રી જયપાલસિંહ ઝાલા તેમજ શક્તિધામ મંદિરના સભ્યોએ ભારે જહેમત ઉઠાવી હતી. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
શ્રી શક્તિધામ ચેરિટેબલ ટ્રસ્ટ, ઉદયનગર, શક્તિ માતાજીના મંદિરે હર વર્ષ જેમ કે છેલ્લા 35 વર્ષથી માતાજીના નવરંગા માંડવાનું આયોજન કરવામાં આવે છે, જેમાં સર્વ ભક્તો દ્વારા મહાપ્રસાદનું આયોજન હોય છે. એમાં 5થી 7 હજાર માણસો મહાપ્રસાદ લે છે અને માતાજીના દર્શન કરીને અને ધન્યતા અનુભવે છે. રાજકોટના ખૂણે ખૂણેથી માઈ ભક્તો દર્શન માટે પધારે છે. છેલ્લા 35 વર્ષથી માતાજીના અવિરત માંડવાનું આયોજન થાય છે અને 5થી 7 હજાર માણસો પ્રસાદ લે છે. આ સિવાય અમારે અષાઢી બીજ, ચૈત્રી નવરાત્રિના મહા આયોજન થતા હોય છે અને એમાં પણ પ્રસાદનું આયોજન હોય છે.